નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર samachar. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. સમગ્ર દેશ સાથે સૌરાષ્ટ્રભરમાં અને rajkotમાં હનુમાન જયંતીની ભવ્યથી ભવ્ય ઉજવણી. જામનગર શહેરમાં ચૂંટણીલક્ષી કામગીરી દરમિયાન પોલીસ પર હુમલો. ચોટીલા ખાતે ચામુંડમાના દર્શન કરવા પૂનમ ભરવા પહોંચ્યા ભક્તો. રાજકોટના દૂધસાગર રોડ પર આવેલ રોકડિયા હનુમાનજી મંદિર ખાતે હનુમાન જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રોકડિયા હનુમાન મંદિર ગ્રુપ તેમજ આગેવાનો, મહાનુભાવો અને લતાવાસીઓનો સાથ સહકારથી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને સાંજના સમયે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં લતાવાસીઓ તેમજ આજુબાજુના વિસ્તારના લોકોએ પ્રસાદનો લાભ લીધો હતો અને હનુમાન દાદાને જન્મ જયંતિ નિમિત્તે કેક કાપી સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ દીપક રાઠોડ.